નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે સવારના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે અથવા તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને રોકાણ કરવું છે તો ક્યારે કરવું જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો રોકાણ કરવા માટે સોનું ઉત્તમ વિકલ્પ છે. બે હજાર પચીસમાં સોનાની કિંમતમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો કેટલો વધારો થશે જેની પણ આપણે વિડીયોની અંદર આગળ માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. અને વાત કરીએ તો હવે બે હજાર પચીસમાં સોના અને ચાંદીના ભાવ વધશે કે ઘટશે એ લઈને ઘણા બધા મિત્રો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તો આજે પણ ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આ વર્ષે હવે બે હજાર પચીસમાં સોનાના ભાવ વધ્યા જોવા મળ્યા છે. અત્યારે મોટા ભાગના લોકો આ સવાલને જવાબ જાણવા માંગી રહ્યા છે કે બે હજાર પચીસમાં આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થશે કે વધારો. તો મિત્રો, ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને બે હજાર પચીસમાં આ વર્ષે સોનાના ભાવમાં ઘણી વધઘટ પણ જોવા મળી રહી છે. ત્યારે આવતા વર્ષે એટલે કે હવે બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે. તો આજે શું રહ્યા સોનાના ભાવ જેની વાત કરી લઈએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એક્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અઢાર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ વાત કરી લઈએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં તો વધઘટ જોવા મળી રહી છે અને વિશે દેશના ઘણા બધા લોકો જાણવા માંગે છે કે લોકોના આ સવાલો જવાબ અત્યારે ક્યારે મળશે, કારણ કે સોનાના ભાવ જે છે એ આવનારા દિવસોની અંદર ઘટશે કે વધશે અને કઈ વસ્તુની અસર સોના ઉપર પડશે તો સોનાના ભાવમાં વધારો થશે. વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની અંદર જો મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવની અંદર આવનારા દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને આ મામલે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને હજુ પણ આવનારા દિવસોની અંદર ખૂબ જ મહત્વના સમાચાર જોવા મળવાના છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી રહેશે. વાત કરીએ તો ઘણા બધા મિત્રોનું એવું પણ કહેવું છે કે સોનાનો ભાવ જે છે એ શું પંચ્યાસી હજાર થશે? જી હા મિત્રો, જેની વાત કરીએ તો બે હજાર પચીસ સુધીમાં સોનાના ભાવ જે છે એ પંચ્યાસી હજાર રૂપિયા પ્રતિ એક તોલા સોનામાં જોવા મળી શકે છે. જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો અને સેન્ટ્રલ બેન્કો દ્વારા ખરીદી પણ સોનાના ભાવને અસર કરી શકે છે. જી હા મિત્રો, તેના સિવાયની વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈ મોટી અપડેટ પણ સામે આવી રહી છે. વાસ્તવમાં સોના અને ચાંદીના ભાવમાં બે હજાર પચીસમાં મોટી વધઘટ મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને તેનો આધાર વૈશ્વિક આર્થિક અને રાજકીય પરિસ્થિતિઓ પર રહેશે. નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં વધારાનો ટ્રેન્ડ ચાલુ થતો જોવા મળી રહ્યો છે અને સ્થાનિક બજારમાં સોનાની કિંમત જે છે એ અત્યારે એંસી હજાર રૂપિયા ચોવીસ કેરેટ સોનાની અંદર પહોંચતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીમાં સોનાનો ભાવ જે છે એ બે હજાર પચીસના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ પંચ્યાસી હજારની આજુબાજુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ પર એક પરિબળો પણ અસર કરી શકે છે. જેની વાત કરીએ જેમાં મિત્રો, ભૌગોલિક અને રાજકીય જોખમ, કેન્દ્રીય બેંકો પાસેથી વધતી માંગ, નાણાકીય નીતિ અને મોટા બજારોમાં સામાન્ય માણસની વધઘટની માંગનો સમાવેશ થાય છે અને સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થવાની પણ શક્યતાઓ જેના લીધે જોવા મળતી હોય છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર કયા કારણથી વધારો થઈ શકે જેની પણ વાત કરી લઈએ, જેમ કે મધ્ય પૂર્વમાં વધતા તણાવ અને રશિયા યુક્રેન યુદ્ધની અસર સોનાના ભાવ ઉપર પડશે તો પણ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, દેશ લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળતો હોય છે. તેમજ જો અમેરિકામાં વેપાર યુદ્ધ વધે તો સોનાના ભાવ વધી શકે છે. આ સિવાય યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો અને સેન્ટ્રલ બેન્કો દ્વારા ખરીદી પણ સોનાના ભાવને અસર કરી શકે છે, જેના કારણે ભારતીય રિઝર્વ બેન્કે પણ તેના સોનાના ભંડારમાં વધારો કર્યો છે. જો કે ફુગાવા અને ચલણની સ્થિતિના પહોંચી વળવા માટે અત્યારે ફુગાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વધુમાં વધુ ભારતીય જ્વેલરી કંપનીઓ બે હજાર પચીસમાં સોળ માઇનસ અઢાર ટકા નેટવર્ક વિસ્તરણનું આયોજન કરી રહી છે, જેમાં સોનાની માંગમાં વધુ વધારો થઈ શકે છે. તો જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે.
ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવી છે, તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો જે મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો મિત્રો, તમે પણ અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ ક્યાં સુધી આસમાને જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર આપણે આગળ માહિતી મેળવી એ મુજબ જ તે સોનાના ભાવ જે છે એ એંસી હજારથી લઈને પંચ્યાસી હજાર સુધીનો પણ વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસના વર્ષમાં સોનાના ભાવમાં જે છે એ દસથી અગિયાર હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તેવી જ રીતે આપણે બે હજાર પચીસની વાત કરીએ તો પણ સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાય તો સોનાનો ભાવ જે છે એ પંચાતેર પંચ્યાસી હજાર સુધી પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સંપૂર્ણ માહિતી સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.